લેર ત્રણ રસ્તા પરથી બસમાંથી દારૂની બોટલો ઝડપાઈ. રાજસ્થાનથી ભુજમાં ટ્રાવેલ્સની બસમાં વિદેશી દારૂ ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. રાજસ્થાનથી ભુજમાં ખાનગી ટ્રાવેલ્સની બસમાં વિદેશી દારૂ ઘુસાડવામાં આવી રહ્યો હોવાની બાતમીના આધારે પધ્ધર પોલીસે વોચ ગોઠવી કુકમા પાસેના લેર ત્રણ રસ્તા પરથી એક ટ્રાવેલ્સની બસની ડીકીમાંથી રૂપિયા એકવીસ હજાર છસોની કિંમતની દારૂની એકસો ચુમ્માલીસ બોટલો મળી આવતા પોલીસે દારૂ, બસ, મોબાઈલ મળીને કુલ રૂપિયા પંદર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ કબજે કરીને ત્રણ શખ્સો સામે ગુનો નોંધીને રાજસ્થાનના બસ ચાલકની ધરપકડ કરી હતી. પોલીસે આશાપુરા ટ્રાવેલ્સની બસના માલિક હમીરસિંહ ચૌહાણ, બસના ચાલક મોહનસિંહ ચૌહાણ અને પ્રહલાદસિંહ સ્વરૂપસિંહ સોઢા નામના ત્રણ વિરુદ્ધ ગુનો નોંધીને પોલીસે કુલ રૂપિયા પંદર લાખ અઠ્ઠાણું હજાર ચારસો અઠ્યાવીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.